ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને શુક્રવારે ભાજપે સુરતમાં કેન્દ્રીય નેતાઓની ફોજ સાથે બે મુખ્યમંત્રીને પ્રચાર માટે ઉતારી દીધા હતા. તો ગોડાદરામાં સભા ગજાવી રહેલા યુપીના સીએમ યોગી આદિત્યનાથે મોદી અને સુરતીઓની પ્રશંસા કરી હતી અને રામ મંદિરના નામે યોગીએ સુરતીઓને લોભાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે પ્રચારનું બોમ્બાર્ડિંગ શરૂ કરી દીધું છે. ચોર્યાસી વિધાનસભાના ગોડાદરામાં શુક્રવારે સાંજે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જાહેર સભા ગજવી કહ્યું હતું કે રામ મંદિર માટે પહેલું દાન સુરતના ટેક્સટાઇલ વેપારીઓ મોકલ્યું હતું. ભારત જ્યારે સ્વતંત્ર થયો ત્યારે તે કેવું હશે તે કોંગ્રેસે લોકોને જોવાનો મોકો ન આપ્યો, પણ મોદીએ સ્વતંત્રતાના અમૃત મહોત્સવમાં હર ઘર તિરંગા લહેરાવી લોકોને આઝાદીના દિવસની યાદ અપાવી હતી. મોદી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા છે અને દરેક ભારતીય તેમના પર ગર્વ છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીએ એક સ્લોગન આપ્યું હતું, મોદીએ તો મુમકિન હૈ, કોંગ્રેસ જે ન કરી શકી તે મોદીએ કરી બતાવ્યું છે. બે હજાર વીસમાં રામ મંદિરના કામનો શુભારંભ કરી દીધો ને કોરોના કાળમાં અન્ય તમામ પક્ષો ઘરની બહાર ન નીકળ્યા. મોદીએ જીવન જીવિકાઓને બચાવવાની પ્રેરણા આપી, જ્યાં બીમાર છે ત્યાં ઇલાજ પહોંચાડ્યો, દવા વેક્સિન ફ્રી આપી એંસી કરોડ લોકોને રાશન આપ્યું. સુરતની સાડી કપડાં નેપાળ સુધી લોકોને પસંદ આવે છે. અહીં ડબલ નહીં પરંતુ ટ્રિપલ એન્જિન સરકાર છે જે બુલેટ ટ્રેનની સ્પીડમાં કામ કરી રહી છે. યુપીમાં તો હવે કોઈમાં બહેનની છેડતી કરવાની હિંમત કરતું નથી અને જો કોઈ કરી પણ દે તો બુલડોઝર તેની પર તૈયાર જ હોય છે. ગોડાદરામાં સભા ગજવવા આવેલા યોગી આદિત્યનાથે ભરપેટ મોદીના અને સુરતીઓના વખાણ કર્યા હતા. જો કે આ વખાણ માત્ર ચૂંટણી પ્રચાર પૂરતા હોય તેવી ચર્ચા સભામાં હાજર લોકોએ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.